મારી મહોણી આવો. એ તમે મારા પાદરાના મકવાણા મળ્યો, તમે ભયજી મકવાણાનું નામ રાખ્યું હોય, તમે કુવાસીના કુબે એક દાડો ઓમાં મકવાણાના છાપરે ઉતર્યો. માજીને વેરા વેચાતી હોય, વેચાઈ જઈને વેરા હોય, જીના દુનિયા દોત કાઢતી હોય, જીના દુનિયા તમાહા જોતી હોય, તે દાડ મહોની તમ દુબરી વેરાય મારા ભયજી મકોણાના છાપરે પડતું મેલ્યું. એ મહાને ટેટસ ટેટસ હું કરો, ટેટસ ટેટસ હું કરો, અમારા તો ચોવીસ કલાક બજારમાં મહોનીની દયાથી ટેટસ ઉજળો છે. અમા જીનો ટેટસ ના હોય બજારમાં હેડતો એ જોને એમના કરમનો ને. ભૈજી ભૈજી મકોણા જેવા તને નર ના મળ્યા હોય, મારા પાદરાના મકોણાના ગોખલા જેવો ગોખલો ના મળ્યો હોય, આવજે મારી વશરામ ભુવાને, મારી વશરામ મકોણાને, મારી વશરામ મકોણાને મહોણી આવો. ઠાઠરના આરા જેવો તને આરો ના મળ્યો હોય, મારી ભૈજી મકોણાને, મારી વશરામ ભુવાને ઓ દેવી આવજે રામ પ્રભુ.
મકોણાની દેવીઓ આવો. આ તમે મારા પાદરના મકોણાનું નામ રાખ્યું હોય, આવજે મારી ભયજી મકોણાની, મારી ભયજી મકોણાની દુબરી વેરાના ભાગીદાર આવો. આવજો, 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 મારું ઠાઠરના આરાનું, મારું કમોના વાપનું, મારું પોલા વાબલાનું ડેરું આવો. આવજે, આવજે મારી વશરામ ભઈજીની, મારી વશરામ ભઈજીની આ દેવી આવો. એ રે એ રે. આવજા, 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 મારી બોરા માલની વાથણીઓની. આવજા મારું પોલા ઓબલાનું જનાવર. આવજા મારું લાલિયાનું લાડવી ડેરું ઉતરી પડ્યો. એ રે, અરે, એ રે રે, અરે. પથારી બિહારી હકતો તો થારે ઈને ઈને પથારીમાંથી ઉઠાડી હકતો તો. અરે રે, જે દાડ મરણ પથારીએ પડ્યો તે દાડ એની આગળ પાછળ બેહવા વાળા હોયમાં દૂર જતા રહ્યા. તે દાડ સિકંદર ને લમન ઝાટકો વાગી ગયો કે રૂપિયો દરેક જગ્યાએ કોમ નહીં લાગતો, શબ્દ દરેક જગ્યાએ આગળ આવે છે.
એ લાલ લાલજી બુવા સિકંદર ને નનોમી બોધી તે દાડે મરતો પેલા સિકંદર કઈ ગયો તો કે દુનિયાના નનોમી હાથ બોધી દેજો, પણ મારા સિકંદરના હાથની મુઠ્ઠીઓ ખુલ્લી રાખજો. દુનિયાને ખબર પડે કે ખાલી હાથ આયા તને ખાલી હાથ જ જવાનું. માજીની નોની નોની ઓહરીઓ હોય, નોના નોના લખમણ બુવા બંગલા હોય, કરાટો જીન વાડનો ભરેલો હોય, ખરા બપોર જીન મહેમાન ભર્યા હોય, કોડું ઝાલી ઘેર લઈ જઈને ઓમાં ઉસી પાછીનો દૂધ લાવી જઈને પરોણાનો ચાપયો હોય, એના માટે તારા જેવી માતાઓ ગોખલે ચોવીસ કલાક જાગતી જ બેઠી. એ બાકી ઊંચી ઊંચી મેળીઓ હોય, લોબી લોબી ઓહરીઓ હોય અને ખરા બપોરે ઘેર મહેમાન ભર્યા હોય, ઊંઘ ના આવતી હોય તો એ બાયણો બંધ કરીને ઊંઘી ગયા હોય. ઓ માઈના માટે ગમે તેવો ધૂપની કાકરીઓ મારતા હોય, ગમે તેવા ચોખા ઘીના દીવા કરતા હોય, પણ ગોખલા પાછળમાં દીવે તો અંધારું હોય અને તારા જેવી માતાઓ આરામથી ઊંઘતી હોય. થાય તો કોકનું હારું કરજો, એમાં કોકની એમાં અવરામાં મોગરી ના કરશો. બાકી અયજ ભોગવવાનું છે, ઉપર તો જોમ ફરે નહીં. એમાં એનું કરેલું અયજ ભોગવવાનું છે. દેવો બધુંય કરજો, નિહળો એ જગ્યાએ બધુંય કરજો, પણ કોકના છોકરા ભૂખે મરી જાય એવું રાજકારણ તો કરતા જ નહીં. બાકી એવા તો મહાન એમની રશાવો કઈકની ફેદી ગયો, મોટા મોટા ભૂપ હોય ઓમાં એમનો હોય રશાવો મહાનમાં હોતી ખોરી ચડતી. અહીંનું કરેલું યાદ ભોગવવાનું છે મોહને. કોઈ જગ્યાએ એની પરીક્ષાઓ લેવાતી નહીં. તમે હારા હશો, હારું કરેલું હશે અને તમારા ગોખલે દીવો બરોબર હશે. ગમે તેવો તાલે અમાન હશે તોય મૂછો પર લેબુ ઢરતો હશે તોય આવી માતાઓ પાલવી હશે, લેબો બધો ભોંયમાં હંતાઈ જવાનો. એમાં ગોખલે દીવો બરોબર હાચવેલો હોય અને તારા જેવી દૈત માતાઓ હોય, એમાં ગરીબ ઘરનું ખોરિયું હોય, એ ધારે એ કરી હકે, એ ધારે એ બનાવી હકે. અમા તારી જોડે ભૂતે છે, ચુડેલે છે, અમા તારી જોડે આખું લશ્કર બેઠેલું છે. હોભળ હોભળ, કયા ખૂણેથી ખાલવું ને કયા ખૂણેથી બહાર કાઢવું એ તારા હાથની વાતો. આવજે મારી કમોની એ જોગણી રે. બનાવે એવું કોઈ ના બનાવે રો. તે રચાયું છે, તે બનાયું, તે રચાયું, તે બનાયું, અને તારા બનાઈનામાં કોઈની તાકાત ના હોય, બીજું કોઈ બનાવે. હોભળજે, હોભળજે, હોભળજે દેવી, દોરંગી દુનિયા જૂઠોનો જમાનો, મારે એની તલવારો ઝીલે ના ઘા. એ મારી લાલિયાની દેવી, એ મારી પોરના ઢાઢવોની દેવી, ઓભળજે માં, એ તારા જેવી માતાનો ઘાત થયો હોય અને કદાચ તમે કંડીએ વાહકણો કર્યો. આય આય, હોભળજે, હોભળજે, મારું લાલિયા ગોડિયાનું, મારું કોલા ઓબલાનું ડેરું આવો. જીના બજારમાં ચોફેર દેવો ના હોય ને મોનહ ના કહેવાય, અને માં મોનહ ને દુશ્મન ના હોય ને મોનહ ના કહેવાય. હોભળજે માં, દેવું તો જરૂર હોવું જોવે, અને માં મોનહ ને બજારમાં દુશ્મને હોવા જોવે. એ જેના દુશ્મન હોય ને તારા જેવી માતાના ભેટા થતા. એ મારું કમોના વરાપનું ડેરું આવજે રામ પ્રભુ મારા.
ભરજે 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 મારી ઢાઢર ના યારાની ઓ મહોની તમે આવો.
સારું થશે રાજુ.
તમે તિયાર કોમની દેવીઓ, તમે તિયાર કોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. તમે તિયાર કોમની દેવીઓ, તમે તિયાર કોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. મારી ઢાઢરના દેવીઓ, મારી ઢાઢરના દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. મારી પોલારે મોબલાની દેવીઓ, મારી લાલિયારે મોડિયાની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
તમે અલગા ગોમની દેવીઓ, તમે અલગા ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
મારી પોરના ઢાઢરની દેવીઓ, મારી પોરના ઢાઢરની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
તમે ઢાઢરના યારાની દેવીઓ, તમે કમોના વરાપની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
સારું તો છે ભાઈ મૂર્તિભાઈ, ખાઓ પીઓ કરો ને કરો. એ લખમણ, જે સમયે વાત પતી જાય છે બરોબર, બધી સમય મેં જે મેં હાથ ચાલ્યો છે, કોઈ જડો હાથ પેઢીએ તો મેલું તો મહોની માતા નહીં ભાઈ. સારું થઈ જાય.
આવો આવો આવજે મારું ભયજી મકોણા ની પેઢીના પર ધોણ આવો. આવજે આવજે માં તમે એક દાડો મકોણાની પેઢીએ વાળા છે ચડ્યો.
આવજે આવજે મારી કમોના બરાબરની ઓ મહોની આવો.
આવો આવો.
ઓ રો રો એ રે રે ઓ રો રો રે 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 રે.
ભગવાન લહેરાયો માં કેસરીયો લહેરાયો. આ ભગવાન લહેરાયો માં કેસરીયો લહેરાયો. આ મહોની કુવે કેસરીયો લહેરાયો. આ લાલિયાની માતા કેસરીયો લહેરાયો. લાલિયાની માતા કેવું રે બોલે. લાલિયાની માતા કેવું રે બોલે. આ ભૈજી મકોડાની મહોની ડોલે. આ ભૈજી મકોડાની મહોની ડોલે.
ઝોલો બોજો માં ઝોલો બોજો, ઝોલો બોજો માં ઝોલો બોજો, ટાઢર નાયા રે ઝોલો બોજો. એક મોની માતા મારી, એક મોની માતા મારી.
સિંહણ એ વાઘ નાગર એ જોગર.
વેલી દોડી આય માં, વેલી દોડી આય, વેલી દોડી આય માં, વેલી દોડી આય, ટાટર નો યારો વેલી વેલી દોડી આય. નાગરીએ કુવે વેલી દોડી આય, નાગરીએ કુવે વેલી દોડી આય.
જહન માલે મારી દેવી હોય આવે, જહન માલે મારી દેવી હોય આવે. આ જહન માલે મારી મહોણી આવે, જહન માલે મારી મહોણી આવે.
ભાઈ જાગરીઓ ખૂબ જય થઈ જવાની. એ મારી નાતની ચાર ઘડી વાર ભગવાન જોડે સાચી તપસ્યા કરીને જે જેની વર્તી હશે કદી કા કુએ લીલાગરી જોડે પૂરું ના કરાવું.